સુરતમાં રોલો પાડવા માટે પીસીઆર વાન આગળ વિડીયો બનાવી તેને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરનાર બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મળતી માહિતી મુજબ તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઉપર એક ઇસમ દ્વારા પીસીઆર વાન સાથે ઊભા હોય તેવો વિડીયો બનાવી લઈ તેના કોઈ મિત્ર મારફત સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે સલાબતપુરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ તપાસમાં સોશિયલ મીડિયામાં પીસીઆર વાન સાથે વિડીયો બનાવનાર ઈસમની ઓળખ કરતા તે ગુનાહિત પૂર્વ ઇતિહાસ ધરાવનાર કરીમ ખાન ઉર્ફે કરીમ ચીનો હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી પોલીસે આ મામલે તપાસ કરી અને આ બનાવમાં કરીમ ખાન ઉર્ફે ચીના રહીમ ખાન પઠાણ અને સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરનાર તેના મિત્ર સિકંદર ખાન ઉર્ફે સોનુ સલીમ ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. વિડીયો બાબતે પકડાયેલ બંને ઇસમોની પૂછપરછ કરતા વિડીયો આજથી આશરે પાંચેક વર્ષ પહેલા રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા પાસે રોડની સાઈડમાં પીસીઆર વાન ઊભી હતી તે વખતે પોલીસની જાણ બહાર આ વિડીયો બનાવી લીધો હતો અને જે તે વખતે ફોનમાં રાખેલો હતો અને આજ રોજ કરીમ ખાન ઉર્ફે કરીમ ચીનાનો જન્મદિવસ હોવાથી આ વિડીયો તેના મિત્રએ અપલોડ કર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. પોલીસે બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.